ઉમરગામ તાલુકાના મલાવ નજીક નેશનલ હાઈવે ઓથોરિટીનું બોર્ડ મારેલ બે ટ્રક RTOના હથ્થે ચડતા દંડાયા. સૂત્રો અનુસાર મળતી માહિતી મુજબ, ઉમરગામ તાલુકાના મલાવ ગામે નવનિર્મિત પામેલ રેલવે ઓવરબ્રિજ ઉપર નેશનલ હાઈવે ઓથોરિટીનું બોર્ડ મારેલી એક ટ્રક સંજાણ બાજુએથી આવી મલાવ તરફ જતા વેળાએ વલસાડ RTOના અધિકારીઓ દ્વારા હાથ ધરાયેલા ઓચિંતા ચેકિંગ દરમિયાન ઉપરોક્ત ટ્રક નેશનલ હાઈવે ઓથોરિટી વાળું પાટિયું આગળ લગાવી જતા વખતે અચાનક અધિકારીઓની આ ટ્રકો આંખે ચડી હતી. અધિકારીઓ દ્વારા તે ટ્રકની કાગળિયા તપાસ અર્થે અટકાવવામાં આવી વાહનોના ટેક્સ, પરમિટ, ઇન્સ્યોરન્સ જેવી બાબતોની ઝીણવટપૂર્વક તપાસ કરવામાં આવતા બંને ટ્રકો પાસે પીયુસી, ઇન્સ્યોરન્સ અને ફિટનેસના પરવાનાવાળા કાગળિયા બાબતોનો ચોક્કસ અભાવ જણાઈ આવી બંને ટ્રકોને RTO અધિકારીઓ દ્વારા દંડાત્મક પ્રક્રિયા હાથ ધરવામાં આવતા અન્ય કાગળિયા વગર ફરતી ગાડીઓ અને ટ્રકમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો હતો. જો કે અત્રે ઉલ્લેખનીય બાબત એ છે કે હાલમાં જ સરકાર દ્વારા રોડ ઓવરબ્રિજ, અંડરગ્રાઉન્ડ બ્રિજ જેવા વિકાસલક્ષી કાર્યોમાં માટી, કપચી, રેતીની જરૂરિયાત માટે ટ્રકોનો વપરાશ કરવામાં આવતો હોય છે. ખાસ કરીને આ તમામને તમામ ટ્રકમાં ક્યાંક ને ક્યાંક RTOને લગતા વળગતા પરવાનગા કાગળિયાઓનો અભાવ રહેતો જ હોવાનો લઈ ઉપરોક્ત RTO કર્મચારીઓ દ્વારા હાથ ધરાયેલ ચેકિંગ દરમિયાન માત્ર બે ટ્રકો હાથે ચડી હતી. પણ આવી કામગીરી RTO અધિકારીઓ દ્વારા અવિરત અનુસાર થાય તો હજુ ઘણી ટ્રકો, ગાડીઓ દંડાશે અને અકસ્માત સમયે ભોગ બનેલ લોકોને ઇન્સ્યોરન્સ પોલિસીમાં થતી હેરાનગતિમાં સરળતા રહેશે.
હું કેજી પટેલ, AIMV RTO Valsad તરફથી. અમે અમારી રૂટીન કામગીરી દરમિયાન, વાહન ચેકિંગની કામગીરી દરમિયાન આજે અમે અહીં સંજાણ તરફના વિસ્તારમાં અમે ચેકિંગની કામગીરી કરી રહ્યા હતા. તે દરમિયાન અમને ફિટનેસ, ઇન્સ્યોરન્સ વગેરે વગરની ગાડીઓ અમને જોવા મળતા એમને રોકી અને ચલાન ઇસ્યુ કરવામાં આવેલ છે.
અમારી ચેનલ ગુજરાત કારોબારને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવી ઓલ પર ક્લિક કરો, જેથી આવનાર અમારા નવા ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.